સુરત શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે પ્રમાણે આજે સુરતમાં અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અઠવા, પાર્લે પોઈન્ટ, ઘોડદોડ રોડ વિસ્તારમાં વરસાદ નોંધાયો. વેસુ, વીઆઈપી, પાલ, અડાજણ સહિતના તમામ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો મેઘરાજાની એન્ટ્રી થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ફરી એકવાર મેઘરાજા દક્ષિણ ગુજરાતને ગમરોળી નાખશે તે આગાહી કરવામાં આવી હતી.
સુરત શહેરમાં ફરી એક વખત ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે વરસાદે વિરામ લીધો હતો. સતત બે થી ત્રણ દિવસ સુધી જે પ્રમાણે વરસાદ છે વિરામ લીધો હતો, ત્યારે છૂટો છવાયો વરસાદ વરસ્યા બાદ ફરી એક વખત આજે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સુરતના અલગ અલગ વિસ્તારોની જો વાત કરીએ તો Athwa Lines, Parle Point, Ghoddod Road, Pal, Adajan, Vesu સહિતના વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. જે પ્રમાણે સવારથી જ કાળા ડિબાંગ વાદળો હતા અને વાદળોની વચ્ચે આજે બપોર બાદ વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે. રાત્રિ દરમિયાન જે પ્રમાણે બફારાનો અનુભવ થતો હોય છે, ત્યારે ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થઈ જતું હોય છે અને લોકો આ બફારાના કારણે અકળાતા હોય છે. જોકે ચોમાસું જતા જતા ફરી એક વખત બેટિંગની શરૂઆત કરી દીધી છે, ત્યારે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો તમે જોઈ શકો છો. આ પ્રમાણે વરસાદ છે અત્યારે વરસી રહ્યો છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર કહી શકાય ત્યાં છૂટાછવાયો વરસાદ છે. જે પ્રમાણે અત્યારે માહિતી મળી રહી છે, સુરતના વેડરોડ, ડભોલી, કતારગામ તરફ પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ સુરત શહેરમાં સાર્વત્રિક વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે તેમના દ્વારા રોપણી કરી રાખવામાં આવી છે અને જે પ્રમાણે રોપણી થઈ ચૂકી છે ત્યારે ખેડૂતો જે પ્રમાણે આસ લગાવીને બેઠા હતા કે રોપણીમાં માફક આવે એ પ્રમાણે વરસાદ તેમને મળી રહે, ત્યારે આ વરસાદ તેમના માટે આશીર્વાદ સમાન સાબિત થશે. પરંતુ કેટલાક લોકો આજે રેનકોટ છત્રી વગર આવ્યા હશે, એમને જરૂર વરસાદી માહોલમાં ભીંજાવવું પડશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.